હરે કૃષ્ણ. અષાઢ માસના શુક્લ પક્ષમાં ત્રયોદશીના દિવસથી માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે વિશેષ વ્રત રાખવામાં આવે છે, જેનું નામ જયા પાર્વતી વ્રત છે. શાસ્ત્રો અનુસાર જયા પાર્વતી વ્રતનું પાલન કરવાથી વિવાહિત મહિલાઓને અખંડ સૌભાગ્ય મળે છે અને અપરિણીત કન્યાઓને મનગમતો વર મળે છે. માતા પાર્વતીએ પણ ભગવાન શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે કઠિન તપસ્યા કરી હતી અને આ વ્રત સમાન છે. એવું કહેવાય છે કે જે કરવાથી છોકરીઓને શિવજી જેવો વર મળી શકે છે અને તેથી આ વ્રત વિધિ અને ભક્તિ સાથે કરવાથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વ્રત ગણગૌર, હરતાલિકા અને મંગળા ગૌરી વ્રતની જેમ જ મનાવવામાં આવે છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે આ વર્ષે જયા પાર્વતી વ્રત ક્યારે આવશે, તે દિવસનો શુભ સમય ક્યારે છે, આ ઉપવાસ ક્યારે પૂર્ણ થશે, તેનું પાલન કરવાની પદ્ધતિ શું છે અને આખરે આ વ્રત કોણ રાખે છે અને કયા સ્થળે તેનું પાલન કરવામાં આવે છે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. જયા પાર્વતી વ્રતને વિજય વ્રત પણ કહેવામાં આવે છે, કારણ કે દેવી વિજયા માતા પાર્વતીનું સ્વરૂપ છે. આ વ્રત મુખ્યત્વે પશ્ચિમ પ્રદેશ એટલે કે ગુજરાત રાજ્યમાં જોવા મળે છે. આ વ્રતમાં પરિણીત અને અપરિણીત છોકરીઓ માતા પાર્વતી અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે 5 દિવસ સુધી કડક ઉપવાસ કરે છે અને માતા પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરીને તેઓ તેમના દાંપત્ય જીવનને સુખી બનાવવા પ્રાર્થના કરે છે. અને અવિવાહિત છોકરીઓ સારો વર મેળવવા માટે આ જયા પાર્વતી વ્રત સંપૂર્ણ ભક્તિ સાથે રાખે છે. જયા પાર્વતી વ્રત અષાઢ મહિનાની ત્રયોદશી તિથિથી શરૂ થાય છે અને 5 દિવસ પછી એટલે કે કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિએ સમાપ્ત થાય છે અને આ વખતે આ જયા પાર્વતી વ્રત 8મી જુલાઈ 2025 મંગળવારથી શરૂ થઈ રહ્યું છે. આ વખતે ત્રયોદશી તિથિ 7મી જુલાઈ 2025 સોમવાર રાત્રે 11:10 વાગ્યે શરૂ થઈ રહી છે અને 8મી જુલાઈ 2025 મંગળવાર બપોરે 12:38 વાગ્યે સમાપ્ત થશે. તેથી ઉદય તિથિ અનુસાર જયા પાર્વતી વ્રત 8મી જુલાઈ મંગળવારથી શરૂ કરવામાં આવશે. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4:09થી સવારે 4:49 સુધીનો છે અને સવારે ભગવાનની પૂજા કરવાનો સમય સવારે 4:29થી સવારે 5:30 વાગ્યા સુધીનો રહેશે. સૂર્યોદય સવારે 5:30 વાગ્યા કલાકે થશે અને સૂર્યાસ્ત સાંજે 7:23 કલાકે થશે. સાંજે ભગવાનની પૂજા કરવાનો સમય સાંજે 7:23થી સવારે 8:23 સુધીનો રહેશે. અને આ વ્રત 1 કે 2 દિવસ માટે નહીં પરંતુ સંપૂર્ણ 5 દિવસ માટે રાખવામાં આવે છે.
તેથી આ ઉપવાસ શનિવાર 12 જુલાઈ 2025ના રોજ સમાપ્ત થશે. આ ઉપવાસ દરમિયાન મીઠાનું સેવન કરવામાં આવતું નથી. આ સિવાય આ વ્રત દરમિયાન ઘઉંનો લોટ, કોઈપણ પ્રકારની શાકભાજી, લીલોતરી વગેરેનું સેવન ન કરવું જોઈએ. આ વ્રત દરમિયાન ફળો, દૂધ, દહીં, ફળોનો રસ અથવા દૂધમાંથી બનેલી મીઠાઈઓ ખાવામાં આવે છે. અને વ્રતના છેલ્લા દિવસે મંદિરમાં પૂજા કર્યા બાદ મીઠું અને ઘઉંના લોટમાંથી બનાવેલી રોટલી કે પૂરીનું સેવન કરીને વ્રતનું સમાપન કરવામાં આવે છે. આ વ્રતમાં છેલ્લા દિવસે આખી રાત જાગરણ કરવામાં આવે છે અને પછી બીજા દિવસે વ્રત પૂર્ણ થાય છે. અને એકવાર આ વ્રત શરૂ કર્યા પછી તે 5, 7, 9 કે 11 કે 20 વર્ષ સુધી સતત મનાવવામાં આવે છે. ચાલો હવે તે જોઈએ. આ વ્રત માટે ઉપવાસ કરવાની પદ્ધતિ શું છે? આ વ્રતના પ્રથમ દિવસે 7 ડાંગરના દાણા જેવા કે જુવાર, ઘઉં, જવ, તલ, આમળા વગેરે લેવામાં આવે છે. તેને માટીના અથવા વાંસના નાના વાસણમાં વાવવામાં આવે છે અને પછી ઘરમાં પૂજા સ્થાન પર રાખવામાં આવે છે. છોકરીઓ 5 દિવસ સુધી તેની પૂજા કરે છે અને પૂજા દરમિયાન દરરોજ વચ્ચેના વાસણમાં પાણી રેડવામાં આવે છે. કુમકુમ અને રૂની માળા બનાવીને જુવારની પૂજા કરવામાં આવે છે, જેને નાગલા કહે છે. આ રીતે 5 દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ ઉપવાસના છેલ્લા દિવસે જયા પાર્વતી વ્રત રાખતી યુવતીઓ પણ જયા પાર્વતી જાગરણ કરે છે. અંતિમ દિવસની રાત્રે તેઓ આખી રાત જાગરણ કરે છે. તેઓ ભગવાન શિવના ભજન ગાય છે અને તેમના નામનો જાપ કરે છે અને આ રાત શિવ પાર્વતીની પૂજામાં વિતાવે છે. અને આ રાત્રે જાગરણ બીજા દિવસે સવાર સુધી કરવામાં આવે છે, જેને ગૌરી તૃતીયા તરીકે ઉજવવામાં આવે છે. જ્યારે આ 5 દિવસીય ઉપવાસ પૂર્ણ થાય છે, ત્યારે જાગરણના બીજા દિવસે જુવાર બહાર કાઢવામાં આવે છે અને પછી પવિત્ર નદી અથવા અન્ય કોઈ જળાશયમાં વિસર્જિત કરવામાં આવે છે. આ પછી પૂજા કરવામાં આવે છે અને અન્ય મહત્વપૂર્ણ ધાર્મિક વિધિઓનું પાલન કરવામાં આવે છે. દાન આપવામાં આવે છે. ત્યારપછી મહિલાઓ કે કુંવારી છોકરીઓ અનાજ, શાકભાજી, ભોજનનો પ્રસાદ, મીઠું યુક્ત પૌષ્ટિક આહાર ખાઈને વ્રત પૂર્ણ કરે છે. તો આ હતી આગામી જયા પાર્વતી વ્રતની સંપૂર્ણ માહિતી. આશા છે કે તમને આ માહિતી ગમશે અને જો તમે જયા પાર્વતી વ્રત રાખતા હો તો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં લખીને અમને જણાવો અને અમે તમને આવી સુંદર અધિકૃત પૌરાણિક કથાઓ અને વ્રત વિશેની માહિતી સાથે ખૂબ જ જલ્દી મળીશું. હરે કૃષ્ણ.